તારવતી જાય છે હું ધોતી જાવ નહીં શિવાની? એ એ એ એ બાજોઠ બાજોઠ લેવા જવું છે બાજોઠ. જો એ એ એ બાજોઠ ફાળી ગઈ હવે બાજોઠ. બે ખોળામાં નો હાલો સમજો ને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી અવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાઈ તૈયાર થઈ જાય છે ને આજે એમ કહેવાય કે બહુ જ ઠાકોડો છે, કેમ કે અત્યાર સુધી અમારે લગ્ન ચાલુ હતા ને લગ્ન બધા પૂરા થઈ ગયા છે અને આજે આપણે બધી ધોણ કાઢવાની છે, એટલે કેટલા બધા કપડાં ભેગા થઈ ગયા છે. અને લગ્ન મારા મામાજીના ઘરે હતા, મારા મામાજીના છોકરાના. અને જો એ તમારા ફૂલ બ્લોગ જોવા હોય તો આપણે યુટ્યુબમાં અમિત રિંકલ બ્લોગ નામની ચેનલ છે, એમાં સર્ચ મારીને જોઈ લેજો. એમાં કન્ટિન્યુ રોજે રોજનો બ્લોગ આવી જતો હોય. તો બસ હવે આપણે શિવાની બેન તો શિવાનીને હજુ તૈયાર જ નથી કરી દીધી ને શિવાનીને ખાનું ખોલી દીધું ને તે રમતી હતી. હવે એને શું લીધું હશે એમાંથી? શું લીધું તે? સમજો તો આ સાંજલે ઉખાડ નાખ્યું, આખું પેકેટ બગાડ નાખ્યું. આમ કરતો મોઢામાં મોઢામાં ખાઈ જાશો કે હું? હે શિવાની, આમ જો તો શિવાની. અને ઘરમાં હજી તો બધે અસ્ત વ્યસ્ત જ પડ્યું છે. અને ઠેલા અમારે જો લગ્નમાં લઈ જવાની ઠેલા હજી આ બધા એમાં કાંઈક મેલા કપડાં હોય ને કાંક હજુ ધોયેલા હોય ને બધા કાંઈક ખુરશી માથે છે અને કેટલાય કપડાં છે. એટલે બધે આડાવડા કપડાં ને એવું બધું પડ્યું છે, એ ધોવાના હોય એટલે બધા ભેગા કરીને હજુ તો આપણે મોટર ચાલુ કરશું અને પછી ધોશું. એટલે પછી એમ કહેવાય કે એક ધોણ નીકળી જાય ને પછી ઘરકામ ને એવું બધું કરવી. અને અત્યારે કેવા સરસ મજાના પક્ષીઓ બોલે છે. અમારા ઘરે કેટલા સકલા છે ને એની વાત જ જવા દો. એટલે આના બધા ઝુમર ને એવું બધું લગ્ન હતા એટલે નવું નવું બધું ટીંગાડ્યું ને લગભગ આ મટુકીમાં આવો માળો કરશે, નકર તો આપણે ઓલા માળા ટીંગાડ્યા છે પણ એ ઘટે એક બે ત્રણ છે, પણ હવે ધીમે ધીમે આમાં પણ માળો કરવાનું ચાલુ કરશે. શિવાની બેન હવે ફળિયામાં રમવા મળ્યા છે ને શિવાની બેન થોડા ઘણા ફંદ કરવા મળ્યા છે હવે. નહીં શિવાની? એ એ એ દડે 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 કેવું માટું કરે છે શિવાની. હોવા માંડતો રોવા માંડતો શિવાની, રોવા માંડતો રોવા માંડતો હમ કરતા એને દાંત આવે છે. અને આ બાજુ સુલે બહાર આપણે શું મુકાઈ ગયું છે, લાગે છે એવું કે હરખવાની શીંગું બાફવા મૂકી છે. ઘરમાં ગરમ ઘરમાં ગરમ હમ હરખવાની શીંગું બફાઈ છે. હજી વાર છે, બફાઈ જાય પછી આપણે હરખવાની કઢી બનાવવાની થાય. જો હરખવાની શીંગું બફાઈ છે સરસ મજાની. શિવાની તાર ખાવાની? હાલો ઢાંકી દો ઢાંકી દો એટલે હબ હબ બફાઈ જાય. નહીં તાર ખાવાની?
હાલો હાલો, હું છે ને શિવાનીને રાખતા રાખતા મારે કામ કરવાનું હોય, પણ શિવાની બેન જો વિહાનભાઈ છે, વિહાનભાઈના મમ્મી ઘરે છે, અમે બધા ઘરે છીએ, એટલે ચાર જણા ઘરે છે. તો આપણે આટલા કપડાં ભેગા કર્યા છે ને હજુ કાંઈક બાથરૂમે તો પડ્યા જ છે નહીં ને શિવાની? આ બધા જો હજી આ ઘરમાંથી ને ઓસરીમાં ડાહવળા હોય ને આટલા કપડાં અહીંયા ભેગા કર્યા અને હજી બાથરૂમમાં તો ઢગલો પડ્યો જ છે, તો કેટલા કપડાં ધોવાના થશે. અને શિવાની બેન હવે રમે છે, પણ આપણે મોટર ચાલુ કરવાની છે. પહેલાં મોટર ચાલુ થઈ જાય ને પછી ધોવા જઈશું અને શિવાની બેન હારવાર આવશે નવા ને શિવાની. અને તડકો થઈ જશે ને હવે શિયાળા જેવું વાતાવરણ નથી, હવાર હવારમાં થોડી ઘણી ટાઈટ હોય, પછી તો આમ ઉનાળામાં કેવો તડકો હોય એવો તડકો આવે, એટલે બહુ ધોમ તડકો પડવા માંડ્યો છે નહીં શિવાની? અને શિવાની ઉંમર પાસે હાલ હાલ જ કરે. આપણે તો મોટર ચાલુ કરીને આવતા રહ્યા છીએ ને પાણી બધું જાય છે ફરજામાં. લાઈન તો અહીંયા નીચે પડી છે. આપણને એમ થાય કે કુંડીમાં જ હોય, જ્યારે હોય ને ત્યારે મૂકેલી જ હોય, પણ એઠી પડી ગઈ હોય. હા, પાણી બધું અહીંથી ફરજામાં ગયું ને ઢોર માલે નીણ પણ નખાઈ ગઈ હતી અને હુકલ નાખી છે ને આ બધાને લીલું વાટી વાટીને નાખ્યું હતું. અને હવે તો કુંડીમાં જવા મળ્યું પાણી, પણ પહેલાં એ લાઈન હેઠી હતી એટલે બધું અહીંથી ફરજામાં ગયું છે. અને ખાવાનું દખ થાય જો બધું મારશે. અને અમારે શિવાની બેન તો હારો હાર આવી જ ગયા હોય, જો બધું મારે. હાલો હાલો, એમ ખાવી આવો. હા હા હા, શિવાની અમારે હવે મજા આવશે. હમણાં કુંડી સલકાશે ને એટલે અહીં પાણી આવશે નહીં શિવાની? અમાર વિહાનભાઈ તૈયાર થઈ જશે. બાકડા કેરી લો, બાકડા ટીલો ચાંદલો ને એ વિહાન હવે તડકો લાગતો હશે વિહાનને નહીં? હવે તો બહુ તડકા પડવા મળે છે ને એટલે વિહાનભાઈને હોત ને તડકો લાગે નહીં. તડકો લાગ્યો, તડકો લાગ્યો દીકાને. ના તો એને કેવો તૈયાર થઈ ગયો હે. અને તારા બેન જો હાબુ લઈ લે, હાબુ લઈ લે, હાબુ લઈ લે. શિવાની મારે દોડા દોડ. શિવાની હાલવા શીખી છે ને એટલે હવે થોડા થોડ કરશે ને વિહાનભાઈ તો વળી થોડી બગડી હુંય રે, પણ શિવાની તો બપોર સડે ને તેર રેજ હુવે, આખો દિવસ કઈ હુવાનું ન હોય, એક ઘડી બગડી માન હુવે. તો આપણે એટલા કપડાં ભેગા કર્યા છે ને હવે તો સરસ મજાની મોટર ચાલુ થઈ ગઈ એટલે પાણી ધોવામાં આવવા માંડ્યું છે, એટલે ફટાફટ આપણે ધોઈ નાખવાના છે. અને લગ્ન હોય ને ત્યારે તો ઘડીએ વડીએ બદલાવા તો બહુ ગમે, પછી ધોવાના થાય ને કપડાં ત્યારે બહુ જ કંટાળો ચડે ને બહુ જ એમ થાય કે આટલા બધા કપડાં ન બદલાયા હોય તો. અને ત્યારે તો આમ શોખ જ એટલો હોય કે બધા ઓલી હાડી ઘડીક પહેરું ઘડીક ઓલી હાડી પહેરું અને વારી ખેલ બદલાઈ બદલાઈ કરવી અને પછી આ લગ્ન કાળો જાય ને પછી પાછા ધોવાના. એટલે હજુ તો ઘણા લગ્ન છે, પણ આ જો એક લગ્ન પૂરા થશે એના તો બધા કપડાં ધોવા પડે. અને શિવાની બેન આમ જો પાણીએ નાવા વી ગયા છે, હાબુ ના મૂકી દીધો એટલે હાબુના કેટલા ફીણા વળવા મળ્યા છો શિવાની. ને શિવાની બેન હવે નાના કરશે આપણે. અને હવે ફટાફટ આપણે કપડાં ધોઈ નાખી. બધા કપડાં મારા શિવાની બેન ધોવે છે પાણીમાં બેઠા બેઠા જો.
તારવતી જાય છે, હું ધોતી જાવ નહીં શિવાની? એ એ એ એ બાજોઠ બાજોઠ લેવા જવું છે, બાજોઠ. બહુ નાયા નહીં શિવાની બેન? બહુ નાયા ને? હવ મમ્મી, શિવાની બેન એમ કે મમ્મી કે તો મમ્મી બોલ. તો શિવાનીને કપડાં બદલાઈ દીધા છે અને આપણે પણ બદલાઈ નાખ્યા છે, કેમ કે પલ્લી જ ગયા હતા, કેટલાય કપડાં ધોય એટલે બધા હવે તો કપડાં ધોવાઈ જ ગયા છે. અને શિવાની બેનને હવે આપણે દાડમ ખવડાવવાનું છે, કેમ કે બેન હવે ભૂખા થઈ ગયા હોય. અને રસોઈનું ને એવું બધું આપણે તૈયાર થઈ ગયું છે, પણ હજી રસોઈનું ટાણું નથી થયું બપોરાનું, એટલે બપોરાનું ટાણું થાય ત્યારે આપણે બપોરા કરશું. ને તારે એમ તો ઘણા વાગી ગયા છે, અગિયાર ઉપર તો થઈ જ ગયું છે, પણ તોય હવે આપણે એક દાડમ સરસ મજાનું છે એટલે દાડમ ફોલી તો પછી શિવાની બેનને દાણા ખવડાવી. એટલે કેટલા પક્ષીઓનો અવાજ આવે છે અમારા ઘરે હવે છે ને, આ નવા મકાન બન્યા પછી અહીંયા પક્ષીઓનો વધારો બહુ જ થઈ ગયો છે અને બહુ જ ચકલા આવે છે, એટલે આમ કલ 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 ચાલુ જ રાખતા હોય નહીં શિવાની? આ માંગળે આવી ગઈ શિવાનીની, એટલે પછી કે નહીં એમાં એમાં દાણા નાખી દઉં હમણાં હું છે ને શિવાની આમાં ફોલીને આમાં દાણા નાખી દઈશ ને એટલે પછી શિવાની ખાહે. જો ચકલા કેવા કેવા અવાજ કર્યા જ રાખે ને કરા. ઘણી વાર તો ચકલા છે ને આમ એકા બીજી બાંધે ને આમ હેઠા હોતા ને પડે એવું કરતા હોય, એટલે આમ બાંધતા હોય ને એટલે પછી નીચે પડે. તો હાલો હવે આપણે સરસ મજાનું પેલા દાડમ શિવાનીને ખવડાવીને કાંઈક આપણે પણ ખાશું. કેવા સરસ મજાના લાલ કલરના દાણા હે. શિવાની બેન આમાં દાણા કાઢી દીધા હે ને તો એ દાડમ લઈને એમાંથી દાણા વીણી વીણીને ખાય હે. નહીં શિવાની? આ દાણા હે આખા ને જો કેવા આમાં હું કાઢી દઉં છું ને કાંક તો વેરા છે હોતન ને એવું છે નહીં શિવાની? પણ ખાવા શિવાની બેન, શિવાની બેન તો લાંબા થઈને હુતા હે અને વિહાનભાઈ ફરી વાર તૈયાર થયા. નાઈ નાખો ને પછી પાછો તૈયાર થયો ને વિહાન? નાઈ નાખો ને નાયો તું તો હામું ને હામું જોઈ રહ્યો હે. નાયો તું દીકો નાયો હે? રમાડ ભૈલાને રમાડ.
દીકરી નાય હોતા.
સમજો જાળિયું કેવી પાડે હે, બે ખોળામાં નું હાલો. સમજો ને?
આખી
આ શિવાની હોતે ને બાન ખોળામાં રહેવું છે નહીં શિવાની.
ડિસ્કો કરે.
ક્યાં ઢોલ વાગે છે ગામમાં? ઢોલ સંભળાય છે ને એટલે ડિસ્કો કરવા મળે શિવાની. જવું રીસા ખબર પડે તને? એને એક જરા જરા સંભળાય ને તો એને સંભળાઈ જાય ને મળે ડિસ્કો કરવા. આ ડિસ્કો કર, ક્યાં ઢોલ વાગે છે? ઊભા થઈને ઠે ઊભા થઈને એમ નકર હાથ જ હલે, જરા જરા હાથ હલે. આ લગન ગયા ને પછી અમારે શિવાની ડાન્સ કરતા આવડી ગયું નહીં શિવાની? લગન ગયા પછી ડિસ્કો કરતા આવડી ગયું. જો લગનમાં ઢોલ લેવું વાગતું હોય પછી હવે હવે પાછી પૂર્વી સાહેબ વિહાનને તેડો છે ને એટલે શિવાની રોકાણ આવે છે. તે પણ ભલા ભલે ને તેડો, રમાડે છે ભાઈને. ઉર્વી સાહેબ વિહાનને રમાડવા તેડી ગઈ હે, તો શિવાની બેનને રોકાણ આવે છે કે એને હુકામ દીધો એમ, એને હુકામ તેડો. વિહાનને કોઈને તેડવા ન દે. તારે તેડવો જ પૂછો તો તારે તેડો, એને તેડવો જ હોય. જો લઈ લે એમ કે છે, ટી શર્ટ કે છે લઈ લે, વિહાનને લઈ લે એમ કે છે નહીં. તો હવે આપણે જમવા બેસી ગયા છીએ ને જમવામાં આજે સરસ મજાની હરખવાની કઢી છે. કેવો હરખો દેખાય છે અને કઢીનો પણ મસ્ત દેખાવ આવે છે. અને ભેગા આપણે ટમેટા સુધાર્યા છે. ટમેટા પણ દેશી ટમેટા છે ને એટલે ટમેટા પણ ખાવાની મજા આવે. અને આ છે ટમેટાનું કોરું મોરું શાક. અને કઢી હોય એટલે આપણે બાજરાનો રોટલો હોય. શિવાની બેન જો આમ નોખા કટકા કરીને જતા રહ્યા છે, બાજરાનો ને ઘઉંનો ને એવા બધા રોટલા છે. અને બવણીમાં આપણે છાશ હોય. તો આવું બધું સરસ મજાનું કાંક બપોરામાં અમારે તૈયાર છે. અને આ બાજુ શિવાની બેનને નથી બપોરા કરવાના. જો આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ શિવાની, આવી ગઈ, આવી ગઈ. હાલો બેસી જાવ, હાલો જો બે જાવ, હાલો બે જા, બેજા બેજા, હાલો મળો ટમેટું ખાવા. હાલો રોટલા નથી કટકા કરે, ખાહે નહીં કાંઈ. આ મૂકીને ખાવા માંડ. હાલ જો કઢી ને એવું કેવું સરસ મજાનું છે. જો શિવાની બેન હવે હુઈ ગયા છે ને હાલાની છે ને મસરદાની તૂટી ગઈ છે એટલે આ સુંદડી છે ને ઓઢાડી છે એટલે મસ્ત માખ્યું ને કોઈ મસર ને એવું અંદર ના કરે. અને શિવાની બેનની રાતે હુઈ રહે. તો બસ હવે શિવાની બેન હુઈ ગયા છે તો આપણે થોડાક ઠેલા બેલા હગ્યા વગ્યા કરવા આવી. કપડાનું તો બધું ધોવાઈ ગયું છે, એ હવે હુકાય ત્યારે લેવાનું થાય અને થોડીક વાર આરામ કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે ઓર્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.